આજકાલ પશ્ચિમી સંસ્કૃતિ તરફ યુવાધન વધુ જઈ રહ્યું છે, ત્યારે યુવાધને ભારતીય મૂલ્યો તરફ વાળવા માટે સુરતની અમરોલીમાં આવેલી પ્રમુખ વિદ્યાલય દ્વારા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો. અહીં વિદ્યાર્થીઓ સનાતન ધર્મ વિશે જાણે અને તેનામાં ભારતીય સંસ્કૃતિના મૂલ્યોનું ઘડતર થાય એ માટે અગાઉ શાળા દ્વારા ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ શ્લોકનું પઠન કર્યું હતું. તેમજ શાળા દ્વારા દરેક વિદ્યાર્થીઓ તથા શિક્ષકો સહિતનાને ગીતાંજલિ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી, જેમાં શાળાના નાના નાના ભૂલકાઓ કૃષ્ણ, રાધા તેમજ મહાભારતના પાત્રોની વેશભૂષા ધારણ કરીને આવ્યા હતા. શાળાના આચાર્ય શિક્ષકોએ ભગવદ્ ગીતાના વિચારો પોતાના જીવનમાં કઈ રીતે ઉતારી શકાય અને આપણા જીવનને કઈ રીતે આદર્શ બનાવી શકાય તે વિશે સમજાવવામાં આવ્યું હતું.
નમસ્કાર, Paresh Patel, director One Man Army, પ્રમુખ વિદ્યાલય, ક્રોસરોડ, અમરોલી, સુરત.
એટલે આજે રજાના દિવસે શું કાર્યક્રમ શાળામાં રાખ્યો?
આજે આગામી અગિયારમી તારીખે ભગવદ્ ગીતા જયંતિ અનુસંધાને આજે રવિવાર, વાલીઓ અને બાળકો ફ્રી હોય અને બાળકોમાં સનાતન સંસ્કૃતિનું ડેવલપ થાય અને ભગવદ્ ગીતા વિશે પરિચય થાય, કર્મ અને ધર્મ કૃષ્ણનો સિદ્ધાંત સમજે એટલા માટે સુંદર મજાનું ભક્તિભાવભર્યું આયોજન કર્યું છે.
કર્મ અને સિદ્ધાંત સમજાવવા માટેનું જે આજનું નવા બાળકો જે બાળકો છે એને સનાતન સંસ્કૃતિ જે ગીતાનો ધર્મગ્રંથ જાણો છો કે જીવન જીવવાનો માટેનું એક પદ્ધતિ?
ગીતા માટે કોઈ શબ્દ હોય જ નહીં શકે. ગીતા છે એ સર્વોપરી છે અને સર્વોપરી વિશ્વનો ગ્રંથ છે. વિશ્વ ગુરુ તરીકે ગીતાને નામ આપવામાં આવ્યું છે અને એ ગ્રંથનો કોઈ શબ્દ ન હોય શકે, પરંતુ જે ગીતાને અનુસરે ને એના માટે કોઈ દિવસ કોઈ વસ્તુ કરવાની જરૂર નથી. આમાં કર્મ પણ આવી જશે અને ધર્મ પણ આવી જશે.
હમણાં જે નવા શિક્ષણ પદ્ધતિમાં ગીતાનું અભ્યાસક્રમમાં જાહેર છે, કઈ રીતે?
બસ, અમે તો વર્ષોથી ભગવદ્ ગીતા દરેક જે જે શાળામાં મારું કામ રહ્યું છે એ શાળામાં ભગવદ્ ગીતાનો દરેક વર્ષો અને આગામી વર્ષોથી સરકારશ્રીએ જે નિયમ મુજબ ભગવદ્ ગીતા બનાવી છે એના અનુસંધાને પણ અમે ફરજિયાત વિષય તરીકે અમે અનુકરણ કર્યું છે. બાલ ગોપાલમ કક્ષા એ વિદ્યા પણ અમે શરૂ કરી રહ્યા છીએ.